ABVP દ્વારા વિશેષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. સ્ક્રીન ટાઈમ ટુ એક્ટિવિટી ટાઈમના નામે આ અભિયાન શરૂ કરાયું છે. સ્ક્રીન ટાઈમમાં ઘટાડો આવે તે હેતુથી આ અભિયાનનું આયોજન કરાયું. વિદ્યાર્થીઓને અન્ય એક્ટિવિટી તરફ વાળવા માટે હવે ABVP આ પ્રકારના કાર્યક્રમો યોજશે. વિવિધ કાર્યક્રમોના મારફતે આ અભિયાન ચલાવવામાં આવશે. આણંદમાં યોજાયેલા અધિવેશનમાં વિવિધ મુદ્દાઓ અંગે ચર્ચા કરવામાં આવી છે. કેટલાક મહત્વના પાસાઓ અંગે પણ ચર્ચા કરવામાં આવી. સાથે જ પ્રસ્તાવો પસાર કરવામાં આવ્યા છે. હોસ્ટેલ, જીકાસ પોર્ટલની સમસ્યા મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી.
શકતા. અને આગામી સમયમાં અખિલ ભારતીય સ્તરે વિદ્યાર્થી પરિષદ Screen Time to Activity Time એવું અભિયાન શરૂ કરવાનું છે, જેમાં Meal without reel, screen time to fun time, screen time to green time જેવા સ્લોગન્સને લઈને વિવિધ કાર્યક્રમો થકી વિદ્યાર્થીઓનું જે ડિજિટલ અને ડિજિટલ સિવાયનું જે જીવન છે એ વચ્ચે બેલેન્સ કઈ રીતે થાય એ પ્રકારેના કાર્યક્રમો વિદ્યાર્થી પરિષદ કરશે. પ્રસ્તાવ સામાજિક પ્રસ્તાવ, શૈક્ષણિક પ્રસ્તાવ અને સ્પોર્ટ્સનો પ્રસ્તાવ, જેમાં વિદ્યાર્થીઓના જે હોસ્ટેલના લગતા પ્રશ્નો છે, જીકાસના પ્રશ્નો છે, એનઈપી ઇમ્પ્લિમેન્ટેશનના પ્રશ્નો છે અને સાથે સાથે કાર્બન ક્રેડિટ છે અથવા તો જે પીજીની સંખ્યા વધી રહી છે, એ બધા પ્રસ્તાવોને વિદ્યાર્થી પરિષદે સામેલ કર્યા છે.